ઝારખંડ જે છે એ ઝારખંડની અંદર કયા કયા લોકનૃત્ય જોવા મળે, એક એક કરીને લખતા રહીએ. ચલો, તો કદાચ આ વિસ્તારમાં આ સાઈડ હોવું જોઈએ ઝારખંડ. તમે મેપમાં ના જતા હો, તમે મારી ભાવના સમજજો. તો ઝારખંડ જોઈ લઈએ, ઝારખંડની અંદર કયા લોકનૃત્ય જોવા મળે. તો ઝારખંડની અંદર એક લોકનૃત્ય જોવા મળ્યું અને એ લોકનૃત્યનું નામ છે પૈકા. એનું નામ જ શું છે? પૈકા. પૈકા. પૈકા શબ્દ પાયક શબ્દ પરથી બનેલો છે, પાયક. અને પાયક એટલે શું? પાયક એટલે સૈનિક. તો સૈનિકો દ્વારા કરવામાં આવતું નૃત્ય એટલે કયું નૃત્ય? પૈકા નૃત્ય. તમે જોઈ શકો છો આ સ્ક્રીન ઉપર. તો પાયક એટલે સૈનિક, પૈકા. પૈકા પછી જે છે એનું નામ છે કર્મા. એનું નામ શું છે? કર્મા. તો પૈકા કર્મા, પૈકા કર્મા. ત્યાર પછી ત્રીજું નૃત્ય યાદ રાખો, સંથાલી. પૈકા કર્મા સંથાલી, પૈકા કર્મા સંથાલી, પૈકા કર્મા સંથાલી. અને એના પછી છે અલકાપ, અલકાપ. અને પછી આવશે ડોમકચ. તો પૈકા કર્મા, પૈકા કર્મા સંથાલી, અલકાપ, ડોમકચ, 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 ડોમકચ. અલકાપ જે ખરું ને, અલકાપ એ ભગવાન શિવજી જોડે જોડાયેલું છે. અલકાપ કોની સાથે સંકળાયેલું છે? ભગવાન શિવજી સાથે. કદાચ તમને આ પૂછી નાખે, ભગવાન શિવ સાથે જોડાયેલું છે અલકાપ. શિવજીનું એક પર્વ આવે છે, એ પર્વનું નામ છે ગજન પર્વ, ગજન પર્વ. તો યાદ રાખજો, ગજન પર્વ સાથે કયું જોડાયેલું છે તમારું? અલકાપ. તો પૈકા, કર્મા, સંથાલી, અલકાપ, ડોમકચ.